તમારી પાસે હોય.
જય માતાજી, મહાદેવ બધાને. તો મેં સવારે તમને કીધું એમ હું થાણાગાલોલ આવ્યો હતો મારા નેટિવ પ્લેસ ઉપર, અને અહીંયા એક જય મુરલીધર ગૌશાળા કરીને એક મોત વ્યવસ્થિત ગૌશાળા છે કે જેમાં ઘણી બધી ગાયો છે અને એક પણ ગાય દોવા નથી દેતી એ ટાઈપની ગાયો છે. અને આ બધા એના ટ્રસ્ટી મંડળ છે જે ખરેખર નિસ્વાર્થ ભાવે સેવા કરે છે. તો હું તમને આખી ગૌશાળાને અત્યારે ટૂર કરાવું છું અને બાકીની જે કંઈ માહિતી છે આપણે ટ્રસ્ટી પાસેથી અને પ્રમુખ પાસેથી ઉપપ્રમુખ પાસેથી લેવું, તમને ગાયોને એવું બધું બતાવીશ. અને મને એવું પણ જાણવા મળ્યું છે કે અહીંયા એક ગાય વિયાણી છે, નાનું એવું બદુડું છે, તો હું તમને એ બધું પણ બતાવીશ. તો ચાલો આપણે બધા અંદર જઈ અને ગૌશાળાને આખી આખી વિઝિટ કરીએ એક નાની એવી. તો અહીંથી આપણે સીધા એન્ટર થયા. ત્યાં બાજુનો જે રૂમ છે એ ત્યાં ગોવાને રહેવાનો છે. અને આ જે લોકો બેઠા એ બધા ગૌશાળાના અત્યારે કમિટી મેમ્બર છે. અહીંયા કોઈ પણ ગાય માંદી પડી હોય કે ઓપરેશન કરવાનું હોય તો આનાથી લઈ આવવાની, અને ઊભી ન થઈ શકતી હોય એવી કોઈ પણ ગાય હોય એવું કંઈ હોય આનાથી એને ઊભી કરી અને આની અંદર લઈ આવે. એના ઓપરેશન છે, અંદર દવા છે, આની અંદર રિકવરી એરિયા છે. બાજુમાં જે રૂમ છે ત્યાં અત્યારે તો અંદર જવાની મનાઈ છે. ત્યાં આખું ઓપરેશન ને એવું બધું થાય, એની ટ્રીટમેન્ટ થાય, એ બાજુનો રૂમ છે.
હોય ને હાર્દિક બરી બરી બનાવી ગયો.
આપણા ગૌશાળામાં અત્યારે કમિટી મેમ્બર છે અને ગોવા રજા ઉપર છે. ગાય અત્યારે દોવે છે.
તો નહીં. હા, જે ન્યા ગમે. એક ન્યા ગમે, એક કાને ગમે.
આજ નવું વર્ષ છે અને આજ આનો જન્મદિવસ છે.
Happy birthday.
birthday છે, બર્થડે.
આજે જ જન્મું છે. આ એની માં છે પાછળ.
તમે તારા આમાં લાકડ ઉતારતો પછી આમાં પછી ઉતારી ગયો, થોડીક વાર લાગશે.
આજ સવારે જ હજી આનો જન્મ થયો છે.
બરોબર, આમ એ લો.
કયું ટેકા?
મેં ઓલી ગોવા દીકરી
આ આખી ગૌશાળા બહુ હજી અમે અંદર ડાયરેક્ટ એન્ટર થયા ને તો તરત જ આપણે આવતા હતા ત્યારે સીધું આ ખબર પડી. જતી બાપાએ કીધું કે ગા વિયાણી એટલે પેલા જરા ગાય આવતા રહ્યા. આખી ગૌશાળાને આપણે ટૂર કરી.
હું થોડું ખારું નહીં રહે ને તો ભરી કરવાનો નંબર
ગૌશાળા પાછળ બાગ છે, વાડી, મંદિર, ટોટલી આ આખી તમને ફરતી બાજુ એક ચક્કર અમને બતાવું પેલા, પછી ડિટેલમાં અંદર જાહું.
તને કહું તો આને
આખી આખી ગૌશાળા જે ગાયું, બદુડા, એના નિરણ પાણી એ બધું આપણે આ વ્યવસ્થા કરેલી છે.
નમસ્કાર, અત્યારે આપણે રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના થાણાગાલોલ ગામે જય મુરલીધર ગૌશાળા છે ત્યાં ઊભા છીએ. જય મુરલીધર ગૌશાળાના પ્રમુખ શ્રી ધરમસિંહભાઈ નાનજીભાઈ ઉંધાડ, ઉપપ્રમુખ શ્રી ચકુભાઈ જેઠાભાઈ બુટાણી, ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ ચિમનભાઈ કડવાભાઈ, ભાઈ બાબુભાઈ અને મારું નામ કાળુભાઈ જોશી. અમે બધા તેમજ આ સ્વયંસેવક અત્યારે ગૌશાળામાં એક ગાય વિયાણી એટલે બધા આવ્યા હતા. ગાયની તબિયત થોડીક ખરાબ છે એટલે ડૉક્ટરને બોલાવ્યા છે અને ત્યાં તમે આ Hardehi ચેનલવાળા આવ્યા એટલે તમને અહીંની માહિતી આપું તો આ ગૌશાળા અમારે ઓગણીસો સત્તાણુંથી ચાલુ થઈ છે અને બેન્ડ પાર્ટી જે સારા સુપ્રસંગોમાં બધાય અમને બેન્ડ પાર્ટીનું કહેતા એમાં વગાડી અને પૈસાની જે આવક થતી એમાં ગૌશાળા બનાવેલ છે. બસો સવા બસો જેટલા અબોલ જીવો છે અમારી પાસે, જે તમામ જીવો કોઈ આવક વગરના કે એમાંથી દૂધ થાય ને અમે વેચાણ કરીએ એવા નહીં, તમામ જીવો છે એ સેવાવાળા છે અને લગભગ પંદરક લાખ રૂપિયા દર વર્ષે ખર્ચો થાય છે. પણ અત્યારે હારી કઠિન એવી પરિસ્થિતિ છે કે બેન્ડ પાર્ટી સાવ બંધ થઈ ગઈ, ડીજે આવતા એટલે કોઈ ગામડે ગામડે નાટક કરવા જાય, પછી અમે સમાજવાડી એક કરીને ગામને સુપ્રસંગો માટે ભાડા આપી એમાંથી દસ બાર પંદર હજાર રૂપિયા જેવું ભાડું આવે એમાંથી અત્યારે નિભાવ કરી રહ્યા છીએ. પણ નીણની બહુ તકલીફ રહે છે, એમાં દસ બાર લાખ રૂપિયાનો તો ખાલી અમારે ચારો જોઈ જાય છે. પછી ગૌશાળામાં ગોવાળ અને બીજા અન્ય સભ્યો કામ કરતા હોય બે અઢી લાખ રૂપિયા એનો ખર્ચો, આના માટે દવા ડૉક્ટર એના માટે બે અઢી લાખ રૂપિયા ખર્ચો, અને તમામ માતાજીની ભગવાનની દયાથી ક્યાં ને ક્યાંકથી આવી જાય અને અમારું હાલે છે. પણ જો કોઈને જે કોઈને લાભ આ સેવાનો લેવો હોય તો જય મુરલીધર ગૌશાળા થાણાગાલોલ, જેતપુર તાલુકો, રાજકોટ જિલ્લો, તમે રૂબરૂ આવી જોઈ શકો છો અને તમે દાન યથા યોગ્ય કરો કરી શકો છો. અમારું આ થાણાગાલોલ ગામ એવું છે કે સતત પોતાની નિર્ણય અહીંયા આપવાની, દર અઠવાડિયામાં બે વખત લાપસી કરીને ગાયોને ખવડાવવાની, ગામમાંથી બીજા ગલુ ભોજનવાળા જે વ્યક્તિઓ છે, સ્વયંસેવકો છે, એ લોકો બધાએ કૂતરાઓને લાડવા, આખી થાણાગાલોની સીમમાં કોઈ પણ જગ્યાએ કૂતરા હોય ત્યાં પણ લાડવા કૂતરાઓને નાખે, લાડવા ગાંઠિયા બનાવી બનાવી. અને અહીંયા ગાયોને વાછરા દાદાના મંદિર તરફથી તેમજ ગામના જે સ્વયંસેવકો તરફથી ગામના ઘણા એવા વ્યક્તિઓ છે છે સતત લાપસી બનાવીને અઠવાડિયામાં બે વખત ગમાણ પોતે સાફ કરીને પોતે જ પાછા ગાયોના મોઢે આવી નાખી જાય છે. અમારા શ્રી પ્રમુખ શ્રી ધરમસિંહભાઈ, શકુભાઈ, ભાઈ મધુભાઈ, એટલે આમ અમારું નામ તો એનું નામ તો બાબુભાઈ, પણ અમે મધુભાઈથી ઓળખી છીએ. અત્યારે ગૌશાળાના જે સમાજવાડીનું કોઈ પણ વાડી બુકિંગ તમામ એ કરે છે. ભાઈ જયંતિભાઈ, કડવાભાઈ, સિમનભાઈ, આ સતત આ લોકોની અહીં હાજરી હોય છે. પ્રમુખ ઉપપ્રમુખની સતત હાજરી હોય. આપ ગમે ત્યાંથી આ વિડીયો જોતા હોય ક્યારેક અમારા જય મુરલીધર ગૌશાળાની મુલાકાત લ્યો, જોવો, અમને નવું સજેશન આપો. યથા યોગ્ય તમને એવું લાગે કાંઈ કાંઈ દીધા જેવું છે તો તમારી હાથે આવીને તમે નીણ નાખી શકો છો. આ મુરલીધર ગૌશાળાનો કોન્ટેક્ટ કરવા માટે અમે આ ડિસ્પ્લેમાં માહિતી આપી છે, એમાંથી ગમે એનો કોન્ટેક્ટ કરી શકો છો. શ્રી પ્રમુખશ્રીના નંબર છે, શ્રી શકુભાઈ ઉપપ્રમુખ છે એના નંબર છે. અને જેતપુરથી વડિયા રોડ ઉપર થાણાગાલોલ ગામમાં રોડ ઉપર જ ગૌશાળા છે. ગમે ત્યારે આપ પધારી શકો છો. ચોવીસ કલાક અહીંયા હાજરી હોય છે. પ્રમુખશ્રી, ઉપપ્રમુખ તથા સભ્યો અવારનવાર અહીંયા હાજર જ હોય છે. તમે ગમે ત્યારે મળી શકો છો, જોઈ શકો છો. થાણાગાલોલ ગામ તરફથી એટલો બધો સહકાર મળે છે અમારે કે બેન્ડ પાર્ટી બંધ થઈ ગઈ, પણ ગામને એટલો સહકાર હોવાથી આ ગાયોને લગભગ સતત નીણ ગામ તરફથી મળ્યા કરે છે. આ પાલો બધો ગામમાંથી જ આવે છે, બરોબર. જેવો ઢગલો તૈયાર થાય એટલે અમારા ભાઈ જયંતિભાઈ, શકુભાઈ, ધરમસિંહભાઈ, સિમનભાઈ, મધુભાઈને જાણ કરે છે કે ભાઈ અમારી વાડીએ પાલો છે, તમે ભરી જાઓ અથવા તમે કહેતા હોય તો અમે નાખી જાય. એટલે આવી રીતે સતત અમારે પાલો, લીલી નીણ બધી ગામ તરફથી મળ્યા કરે. થાણાગાલોલ ગામનો બહુ અતિશય સહકાર મળે છે, એની હિસાબે અત્યારે અમારી સંસ્થા ટકી રહી છે. આ જય મુરલીધર ગૌશાળાની અંદર ગાયોને રાખવા માટે જુદા જુદા ઘણા શેડ છે. એમાં અંદરની સાઈડ તમે જોશો તો પંખાવાળા, નીચે પાકું, પાકી ગમાણ્યું એવી રીતે છે. પછી ન્યા સાફસૂફ કરવા માટે અને ગાયું ચરવા જાય પછી ચરીને આવે એટલે આપણે નીચે તમે જે જોઈ શકો છો આ શેડ છે, જે શેડની અંદર તૈયાર અત્યારે નીણ નખાઈ ગઈ છે. ત્યાંથી પછી ગાયું બધી અહીંયા આવશે. પીવાના પાણીની વ્યવસ્થા અહીંયા શેડની અંદર જ છે, બરોબર. અત્યારે જો આવી રીતે સાફસૂફ આખો દી ગૌશાળાની સાફસૂફ ચાલુ જ હોય છે અને ક્યાંય મચ્છર માખી ન થાય અને ગાયોને હેરાન ન કરે એના માટેની પૂરતી તકેદારી આ ટ્રસ્ટી મંડળ રાખી રહ્યું છે. આ ગૌશાળા જય મુરલીધર ગૌશાળા થાણાગાલોલ ગામના ગાલોરિયા નદીના કાંઠે આવી, જે સામે ગાલોરિયા નદી સતત વહી રહી છે. એકદમ રમણીય સ્થળે છે અને બહાર બહારથી આવતા વ્યક્તિઓ માટે આમ જુઓ ને તો એક ફોટા પાડવા લોકેશન એવું મસ્ત છે કે બધાને મજા આવે. ઘણી પબ્લિક અહીંયા આના માટે આવે છે. ઘણા લોકો એવા ગીત ઉતારવા, એવા મોડલિંગ કરવા માટે અહીંયા આવે છે અને લઈ જાય છે. યથાશક્તિ ગાયોને નીણના પૈસામાં નાખે, નીણ લઈ આવે અને અહીંયા શૂટિંગ કરવા પણ આવે છે. જે તમે જોઈ શકો છો બહારના એટલા સેટ છે, અંદર એટલા સેટ છે. જે સામે આપણે આગળ બતાવશું જે આ ઝાડવા છે તે બાજુ બધી સમાજવાડી છે, જે તમને હું આગળ શેર કરું બતાવું છું. ગૌશાળાનો આ ગેટ છે તે ગાલોરિયા નદીની અંદર ઉતરે છે. તે કોઈ શૂટિંગ કરતા હોય, કોઈ ફોટા પાડવા, છોકરાઓ નાહવા માટે અહીંયા જતા હોય. અમારી ગાયો પણ આની અંદર ચરવા જાય છે, પાણી પીવા જાય છે અને આમ રમણીય સ્થળ હોવાથી બધાને બહુ મજા આવે એવું સ્થળ છે. આ બાજુ તમે જુઓ તો સમાજવાડીના કોઈ પ્રસંગ હોય તો એના માટે વાહન રાખવા માટે પાર્કિંગ વ્યવસ્થા છે. પાછળ આપણે તમે જોઈ રહ્યા છો સામું દેખાય તે ચબૂતરો છે, જે દરરોજ ત્યાં ચણ નાખવામાં આવે છે. આ ચબૂતરાની એક ગેટ બાજુમાં જે ગામમાં કંઈ એવો અશુભ પ્રસંગ બની ગયો હોય કે કોઈ મરણ બરણ થયું હોય તો એના માટે અહીંયા અમે બે ઓટા બનાવેલા છે ગામના દાતાઓ તરફથી. અને એ ઓટાની અંદર કોઈ યજ્ઞ કરવા આવે, કોઈ હવન કરવા આવે, કરવણી કરવાનું કહીએ એ કરવા માટે પણ અહીંયા ગામના લોકો આવે છે અને એના તરફથી યથા યોગ્ય દાન આપે અને અહીંયા જે ગાયોને નીણ પણ નાખે છે. જ્યાં એક ઓટો આ બાજુ છે, એક ઓટો આપણે યજ્ઞનો આ બાજુ છે. સામે તમે જોઈ રહ્યા છો એ યજ્ઞનો ઓટો છે. જય આ ગૌશાળાની અંદર નીલકંઠ મહાદેવનું મંદિર જે ગામના લોકફાળાથી તેમજ અમારા કલકત્તા નિવાસી કટારિયા પરિવાર છે, જે મનુભાઈ કટારિયા કરીને તેમના યથા યોગ્ય દાન શક્તિથી બનાવેલું છે અને તેમજ ગામના પણ દરેક દાતાઓના તરફથી દાન મળેલ છે. તેમાંથી આ ગૌશાળાની અંદર જ નીલકંઠ મહાદેવનું મંદિર બનાવેલું છે. જેમાં દરરોજ સવાર સાંજ પૂજા અર્ચના શ્રી અશ્વિનભાઈ જોશી પૂજા કરે છે.
જય મુરલીધર ગૌશાળાની અંદર આ બાળકો માટે મનોરંજન માટે આ લસરપટ્ટી છે, હિંચકા છે, આ સકડિયું છે અને ગામમાંથી નાના નાના છોકરાઓને એના મા બાપ અહીંયા લઈને છોકરાઓને હિંચકા આવે છે.
જય મુરલીધર ગૌશાળા ચાલુ કરતા પહેલાં અમે બેન્ડ પાર્ટી ચાલુ કરી. બેન્ડ પાર્ટી વગાડીને જે કાંઈ દાન આવતું એ દાનમાંથી ગૌશાળાનું બાંધકામ, ગાયોને સારવાર, ગાયોને નીણી કરતાં કરતાં જે પૈસા વધ્યા એમાંથી આ સમાજવાડીનું નિર્માણ કર્યું. હવે સમાજવાડીનું નિર્માણ કરીને એમાં અત્યારે સુપ્રસંગોને આ સમાજવાડી અમે ભાડે આપી અને જે કાંઈ એમાં દાન આવે, ગામના કોઈ પણ સુપ્રસંગ કોઈને કરવા હોય અથવા આજુબાજુના ગામના કોઈ પણ કરવા આવે સુપ્રસંગો, તેને ભાડે આપીને એ પૈસા અમે અને ગાયોના લીલું લેવામાં, દા ઘાસચારો લેવામાં અત્યારે વાપરી છે અને આમાં નિભાવ કરી. તમારા પૈસા યથા યોગ્ય જગ્યાએ વપરાય છે. તમે આવો, રૂબરૂ જોવો કે ક્યાં વપરાય છે, એક વખત નિરીક્ષણ કરો. સો ટકા તમે ખાતરી કરો કે અમારા થાણાગાલોલ ગૌશાળામાં જે ગાયો છે એ પૈસા તમારે સારી રીતે વપરાય છે. આ ગૌશાળાની અંદર જે સમાજવાડી બનાવી છે તે આઠ રૂમ છે, એક કન્યા રૂમ છે, એક વર રૂમ છે અને લેડીઝ ટોયલેટ અને જેન્ટ્સ ટોયલેટ બધું જુદું જુદું છે. ગૌશાળાની અંદર જ અમારે સાંકળો વધારવાની તમામ કામગીરી આઈને થાય અને બધાય રૂમ એવા હવા ઉજાસ છે કે અંદર ગરમી ન થાય, પાણીની ફૂલ સુવિધા, એટલે આપણે જેટલી બને એટલી સુવિધા સમાજવાડીને આપવા માટેની મહેનત કરી છે, જે તમે આમાં જોઈ શકો છો. અંદર ગૌશાળાની જે સમાજવાડી છે એની અંદર આમ જોવા જઈએ તો તમામ વ્યવસ્થા અમે અમારી રીતે કરી છે. એમાં અઢીસો ત્રણસો ગાડલા છે, તકિયા છે, બ્લેન્કેટ છે નવા, પછી વરકન્યા માટે નવી ખુરશીઓ છે, પછી પીઠી માટે આપણે સોફા રાખેલા છે, પછી અત્યારના સુવિધા પ્રમાણે જે જરૂરી છે એવા આપણે હિંડોળો રાખેલો છે. બે તો આવી બધા સેટ રાખ્યા છે, બે કન્યાના મંડપ રાખેલા છે, જે અત્યારના સુવિધા પ્રમાણે અને તમામ વસ્તુ નવી નવી અમે રાખેલી છે. જય મુરલીધર ગૌશાળાની અંદર જે સમાજવાડી છે, એમાં વાસણ રૂમ એક એ આપણા થાણાગાલોલ ગામના દાતા તરફથી જ બનાવેલો છે. અને અંદર જે તમે આ વાસણો બધા જોઈ રહ્યા છો તે પછી અમારી તો હવે કેપેસિટી નહોતી, પણ ગામ લોકોના દાતા અને સહકારથી આ બધું વાસણો લગભગ પંદરસોથી બે હજાર માણસોને રસોઈ થઈ શકે, બધા જમી શકે એટલું તમામ પ્રકારનું વાસણ, ચમચીથી માંડી તમામ પ્રકારના મશીન, ગ્રેવી મશીનથી માંડી ડીશો, તમે રસોઈ કરવા માટે કોઈ પણ વાસણ અહીંયા ઘટે એવી કોઈ વસ્તુ નથી કે અમારી પાસે નથી. પણ આ તમામ વસ્તુ થાણાગાલોલ ગામના દાતાશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આ બધા લોકોના સહકારથી આ વાસણ બધું ગામ લોકોએ વસાવી આપેલ છે. ભોજનાલયની અંદર પાણીની વ્યવસ્થા જુદી, તેમજ હાથ ધોવા માટે વ્યવસ્થા જુદી, છાશ પાણીની વ્યવસ્થા જુદી, આ વાસણ માટેની વ્યવસ્થા જુદી. અહીંયા બાજુમાં જ આપણે તમે જોઈ શકો છો જે જે રસોઈ બનાવવા માટેનો એક સ્પેશિયલ મોટો રૂમ છે. એની અંદર ફ્રીજ છે કોઈ ઠંડી વસ્તુ રાખવા માટે, અને તમામ વસ્તુ અહીં બનાવી અને બાજુમાં જે ભોજનાલય છે, આ ભોજનાલયની અંદર જે અત્યારે તમે જોઈ રહ્યા છો કે તમામ વસ્તુ રાખવા માટે જે ડાઇનિંગ ટેબલની જરૂર હોય તે બુફે ટેબલ પણ દાતાશ્રીના સહયોગથી બનાવી આપવામાં આવે છે. એટલે એ પણ ફેરવવાની કે કાંઈની સાફસૂફ કરવાની બહુ ઝંઝટ નથી રહેતી. અને આગળ તમે આ જોવો છો જે આમાં તમામ વ્યક્તિઓને બેસવા માટે વર કન્યા માટે જુદું છે. તેમજ જય મુરલીધર ગૌશાળાની આપણે મુલાકાત લીધી, તમે જોયું. હવે આની અંદર અમારે ગાયોની સારવાર, નિરણની વ્યવસ્થા, નિરણ રાખવાની વ્યવસ્થા, ગાયોને રહેવા માટેની વ્યવસ્થા તમે જોઈ. પછી બાજુમાં જે સમાજવાડી છે એ તમે વ્યવસ્થા જોઈ, અને ચબૂતરો છે એ જોયું, પાર્કિંગ જોયું, ભોજનાલય જોયું અને ભોજન કરવા માટે બેસવા માટેની વ્યવસ્થા જોઈ. હવે તમામ વસ્તુ મેં તમને અમારાથી બને એવી વ્યવસ્થા કરીને બતાવેલી છે. હવે આની અંદર અમે દરેક જે કોઈ ભાડા લેતા હોય એના કરતાં એકદમ નોર્મલ ભાડું રાખેલું છે. અને ઘણી જગ્યાએથી બહારથી લોકો મોટા મોટા સિટીમાંથી પણ અહીંયા પ્રસંગ કરવા માટે આવે છે. કોઈ પ્રસંગમાં શુભ લગ્ન છે, કોઈ ક્રિયા છે, કર્મક્રિયા, યજ્ઞ, ઘણા લોકો એને એમ થાય કે અહીંયા કરવું છે અને અમારે પૈસા જે દઈ એ યોગ્ય જગ્યાએ વપરાય છે એના માટે આવે છે. તે તમે પણ અમારો સંપર્ક કરી શકો છો. અમારા ધરમસિંહભાઈ ઉંધાડના નંબર આમાં ડિસ્પ્લે ઉપર આપેલા છે, ભાઈ ચકુભાઈ બુટાણી જે ઉપપ્રમુખ છે એના નંબર આપેલા છે. અહીંયા વાડીમાં જે વાડીનું બુકિંગ જે બાબુભાઈ મકવાણા કરે છે એને પણ મળી શકો છો. એક વખત અમારી આ ગૌશાળાની મુલાકાત લ્યો.
તમે બધા આવો છો ને.